અમારી આવનારી વિડીયો જોવા માટે યુટ્યુબમાં gyanshaktivct search કરો અને ત્યારબાદ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો. તેમાં નોટિફિકેશને ઓલ કરશો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન મળી રહે.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ શ્લોકનો અર્થ છે, ગુરુ બ્રહ્મા એટલે કે ગુરુ બ્રહ્મા છે, જે સર્જનના સ્વામી છે અને તે સૃષ્ટિના સર્જનહાર છે. ગુરુ વિષ્ણુ એટલે કે ગુરુ વિષ્ણુ છે, જે સૃષ્ટિના પાલનહાર અને રક્ષણ કરનાર છે. ગુરુદેવો મહેશ્વરનો અર્થ થાય છે ગુરુ મહેશ્વર છે, એટલે કે ભગવાન શિવ છે અને શિવ એ વિનાશના પ્રતીક છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ એટલે ગુરુ પરમ દેવતા અથવા સર્વશક્તિમાન છે. ગુરુ આપણને પ્રકાશના માર્ગ તરફ દોરી જાય છે, તેથી ગુરુ તે પરબ્રહ્મ છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ એટલે કે અત્યારે જે ગુરુનો આપણે ઉલ્લેખ કર્યો છે તેમને આપણે નમન કરીએ છીએ. એટલે જ તો કહેવાય છે, મુખ મલકતું સદા જેનું હોય, મુખ મલકતું સદા જેનું હોય, જ્ઞાન નીતરતું સદા જેના મુખે, જ્ઞાન નીતરતું સદા જેના મુખે, એવા ગુરુને જોઈને, એવા ગુરુને જોઈને શિષ્ય શીશ સદા નમતું રે, શિષ્ય શીશ સદા નમતું રે. એક શિષ્ય પોતાની અરજ કરે છે તો કે ગુરુજીને મારી નમ્ર અરજ છે, ઘોર અંધારે ઊભો હોઉં તો, ઘોર અંધારે ઊભો હોઉં તો ઉજ્જવળ પ્રકાશ બનીને આવજો. મજદરિયે દિશા જો ખોઈ બેસું તો, મજદરિયે દિશા જો ખોઈ બેસું તો મારો ખરો કિનારો બનીને આવજો. ભરતડકે ધગધગતો બળતો હોઉં ત્યારે, ભરતડકે ધગધગતો બળતો હોઉં ત્યારે ઘટાદાર વૃક્ષની છાયા બનીને આવજો.
અજ્ઞાનની ઓઠે અટવાઈ પડું તો, અજ્ઞાનની ઓઠે અટવાઈ પડું તો જ્ઞાનની સાચી સમજ બનીને આવજો. મંજિલના રસ્તે ભટકી પડું તો, મંજિલના રસ્તે ભટકી પડું તો ભૂમિયો બનીને આવજો. ઉપર ઉડવાની હિંમત જો હારી બેસું તો, ઉપર ઉડવાની હિંમત જો હારી બેસું તો ખુલ્લા આકાશે ઉડવાની અતૂટ તાકાત બનીને આવજો. હર જન્મમાં હું જ શિષ્ય હોઉં તો, હર જન્મમાં હું જ શિષ્ય હોઉં તો તમે જ મારા ગુરુ બનીને આવજો, તમે જ મારા ગુરુ બનીને આવજો, તમે જ મારા ગુરુ બનીને આવજો.